ભગવાન શ્રી જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા કુશળતાપૂર્વક પૂર્ણ થતાં શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટ દ્વારા શહેર પોલીસના સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં police commissioner Shri G S Malik, મહંત શ્રી, મેયર શ્રી, સ્થાનિક નેતાઓ હાજર રહ્યા હતા. કચ્છ સીઆઈડી ક્રાઇમમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતી નીતા ચૌધરી બુટલેગર સાથે ઝડપાઈ હતી. બાદમાં કોર્ટે તેના જામીન આપી દીધા હતા, પરંતુ જામીન આપ્યા બાદ ઉગ્ર વિરોધ થતાં ફરીથી ધરપકડ કરવા પોલીસ જ્યારે તેના ઘરે પહોંચી ત્યારે નીતા ફરાર થઈ ગઈ હતી. જે બાદ હાલ લીંબડી ગામ નજીક એટીએસે બુટલેગરના સગાને ત્યાંથી ઝડપી પાડી છે. ભુજના જખૌ કિનારે માદક પદાર્થના દસ પેકેટ મળી આવ્યા. સરહદ સુરક્ષા દળ બીએસએફ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન દસ કિલોગ્રામના કુલ દસ પેકેટ મળી આવ્યા. હાલ નિર્જન ટાપુઓ, જખૌના દરિયાઈ વિસ્તાર અને ક્રીક વિસ્તારમાં સતત શોધખોળ શરૂ કરવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જ પાંચ વર્ષમાં છ હજારથી વધુ વૃક્ષો કાપ્યા છે. વિવિધ પ્રોજેક્ટના નામે વૃક્ષો કાપી નાખ્યા છે. છેલ્લા પાંચ વર્ષમાં metro, bullet train project તેમજ રોડ પહોળા કરવા જેવા વિવિધ બહાનેથી પાંચ હજારથી વધુ વૃક્ષો કાપી નાખવામાં આવ્યા છે. રામોલમાંથી દારૂની હેરાફેરી કરતા ચાર ઈસમો ઝડપાયા. રામોલમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનું કટિંગ કરતા ત્રણ ઈસમોને ત્રીસ પેટી ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે ઝડપી પ્રોહિબિશનનો ગણનાપાત્ર ગુનો નોંધી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યા છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.